તો મિત્રો સવાર પડી ગઈ છે, જાગીએ આપણે. ત્યાં તો બધું વિખરી ગયું છે. રાતે સરસ એવો વરસાદ આવી ગયો છે. તો મિત્રો સવારમાં જાગ્યો તો ધીરે ચાલુ કરવા અને ઉપરથી શું ઊંઘમાં હતો, વિડીયો બનાવ્યો. મેં તો નીકળીને તરત વિડીયો બનાવી નાખું. તો લાલા કાકાનો કોલ આવ્યો કે ગાડી બંધ થઈ ગઈ, ધીરે ચાલુ કરો નથી, પણ લાલા કાકાનો કોલ આવ્યો કે ગાડી બંધ થઈ ગઈ છે તો આવજે. તો આવ્યો તો ખાડા કબૂચિયા ભર્યા છે, એટલે મતલબ કે સારો એવો વરસાદ પડી ગયો છે. તો તમે નજારો એકદમ જોઈ શકો છો. તો શું કહેવાય, પક્ષી બક્ષીને અત્યારે એક્ટિવ થઈ ગયા છે, તો સારો એવો કલરવ છે. અને હવે જઈએ પાછા દેરીએ, તો થોડું ઘણું કામ કરીએ અને પછી કામ પતાવી વળી પાછા આપણે મળીએ બોરે. ચાલુ નાખી જવા દો, જવા દો બીજું. તો મિત્રો 7 વાગી રહ્યા છે. આજે મારો કોઈ વધારે મતલબ કે આમ ભીડ થાય એવું ગ્રાહક આવ્યું નથી, એક એક ગ્રાહક આવી રહ્યું છે. તો હવે દૂધ ભરી નાખીએ, મળીએ પછી. તો મિત્રો આવી ગયા છીએ બોરે અને પાછલા ભાગે મારા બોરના તમે જોઈ શકો છો કે કાલ રાતની થોડોક પવન વધારે હતો, તો પતરા અમારા વારી નાખ્યા ઉપરના ભાગે એક સાઈડથી. તો ઈંટડિયું પડી ગયું ઉપર જે લોઢિયા લીધેલા હતા એમાંથી. પતરા વધારે તો નથી ઉડ્યા, પણ વરી ગયા છે, પણ એટલું બધું નથી. તો હવે જોઈશી કે શું થાય છે. આ બધું સુકેલી પલટી ગઈ લાગે, ભેંસા માટે નાખેલા હતી. અને અત્યારે રોપા વાવવા આવી ગયા છે, તો વાવવાની શરૂઆત કરશું. જો અત્યારે અંદર ફરે એવું નથી અને ખાડા કર્યો હશે તો જઈએ હવે બોરે. આ તો શું કે પહેલાં જોઈ લીધું કે તમને બતાવી દીધું. તો મિત્રો આવી ગયા છે ખેતરને, રોપા વાવી રહ્યા છે.
તો આજ તો માણસો ઘણા છે અને તડકો પણ નીકળી ગયો. તો આપણે રોપા વાવવાની શરૂઆત થઈ ગઈ, તો ફટાફટ આજે રોપા વાવશું. તો આશા બી રાખશું કે આજે અમારું કામ બધું પતી જાય, કેમ કે માણસો ઘણા છે અને જમીન પોચી થઈ ગઈ એટલે ખાડા ફટાફટ થઈ જશે. તો હા, 18-18 ફૂટના રાખેલો હે. અરે વાહ, માપ લઈને કરો કે એમને એમ ડાયરેક્ટ? તો
કાંઈ કોણ બે ભાઈ હવે નહીં.
નહીં આગળ હે, એ તો દોડી રાતી હે.
મને નથી લાગતો કે આ રહ્યો 18 ફૂટનો આવ્યો. 18 ફૂટનો હશે રહ્યો ગાળો, એટલે માપ લઈને બાંધે એમ તો બરોબર. હાલો તો ચંપલ કાઢતા હું ને ગાળામાં પડી ગઈ આજ તો. ફટાફટ કામ કરી નાખી. ડીશો અમારી ચકચકાટ થઈ ગઈ વરસાદના કારણે. તો ચંપલ કાઢી અને
આ દોરી લઈ અને ત્યાં જતો રહે.
ઓલો શેઠ અહીંયા નહીં, પણ એને શેડો હાલ ને, પણ ઓલો શેડો હાલ
વેરતો વેરતા ઓલો રહ્યો ને ખાટલો, એ શેડો ભલે રહ્યો હોય બરોબર.
આ એટલે નહીં પહોંચે મારો.
કાયમ જવા દેવા.
બસ બસ, ઈ પકડા.
પકડી હેડ્યો જા.
તું પણ અહીંયા એમ પકડા.
હવે હેડ્યો જા. હવે હે ને ઓલા કે આમ એમ સીધી લઉં ને, બીજી લાઈન એક વાઈ દો. આમ ખોલીશ નહીં, ખેંચતો જા, ખોલીશ નહીં.
આમે પાતળી દેવું જ તો ગીરા વરી.
હા, પણ એ કરીએ આપણે બધી એક પાડી જાય ને એટલે પછી એક જ છેડે આપણે નારિયેળ નારિયેળ રાખીએ ને એટલે અંતર કમ્પ્લીટ આવી જાય.
એ કેમ કરો ભાઈ આપણે. હાલો પછી વળી કે આપણે તમે આમ કરો આમ કરાય. હોવે આખી ઓલી શું બાટ જ અહીંયાના કને છે કેરાટ 52 પત્તાની.
52 પચાસ જોડે આપણે જોડે.
તો મિત્રો જઈ રહ્યા છીએ હવે અને એક લાઈન એમને વાવી નાખી. તો એક લાઈનમાં કેટલા આવ્યા? 1, 2, 3, 4, 5, 6 અને 7. 7 છોડ આવી ગયા છે એક લાઈનમાં. તો એ કેટલી લાઈનો છે પછી ખબર નહીં કેટલા ધોયા છે, જોઈએ કેટલા ટોટલ અહીંયા આ કટકામાં વવાય છે. બાકી આ સામેની બાજુ તો રોપા છે 300 અમારી કણે અત્યારે. રેડી રેડી કેટલા ઓલામાં ખાડો બાકી છે ને?
હા, અહીંયા બાકી જ છે.
હાલો હવે આવી જાઉં, હું હાથ બગાડી નાખું, આ થોડો કટકો ઉતારી નાખું વિડીયોનો, પછી હાથ બગડશે એટલે વિડીયો બનશે નહીં. હે કે મારો વાઘ આવે Hair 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 hair.
હા, મારો વાઘ આવ્યો.
મારે ત્યાં એક ઈચ્છા હતી ઓલી ખાડમાં ગાડી જાય પણ ગઈ નહીં. આમ આમ તો થતી નહીં. અને જો ગઈ વાત ને હું એવો રાજી જાઉં, વાત જવા જાય.
દોરી પકડો તો ખબર પડે કે આપણે
રેડી રેડી ખાડો લગાવ હાલ તું. ધોરિયામાં પાછો આના માપ જ કરવાનો હવે. ઈ યાર દોરી બોરી હવે ના રાખવાની હોય.
એને સીઝનમાં જ લે.
હવે આ આ પેલો વાયો એની સીધનમાં આવી જાય એટલે કમ્પ્લીટ સીધનમાં જ આવી જાય બધાય. હવે પેલા જો નારિયેલ ને સીધાન લેવાની. થઈ ગયો ખાડો? નારિયેલ તો ઉપર આવે તારી પાણી છે.
પાણી હે તો તરતા આવે ને, લાકડો ના લાકડો નાખો, લાકડો હાલો, લાકડો.
તો મિત્રો અડધા વાવી નાખ્યા છે, સામેની બાજુ ઊભા છે, તમે જોઈ શકો છો. અને બીજા માપ સર મેકી દીધા છે. અને હવે છેલ્લી બાજુ લાઈનનું શું કહેવાય માપ લેવાઈ રહ્યું છે, તો એ વવાઈ જાય પછી અંદરના ભાગે વવાઈ જશે બધાય. તો વળી આજ બફારો હોય અત્યારે, પણ ખાડા કરવામાં આસાની એટલે વાંધો નથી. વરસાદ નક્કી નહીં આવે ખરો સાંજના ટાઈમે કે બપોરે, પણ આ તો અત્યારે ક્લિયર થઈ જશે અડધો કલાકમાં. પછી સામેની બાજુ કમ્પ્લીટ કરીશું. તો મિત્રો લાઇટ હતી નહીં ત્યાં, તો મોબાઈલમાં ચાર્જિંગ નહોતું મારે મોબાઈલમાં, તો આગળ વિડીયો બન્યો નહોતો. પણ અત્યારે સાંજના 5 વાગી રહ્યા છે અને અત્યારે અમારી ગોમલી અને ગૌરી બંને ખાણ ખાઈ રહી છે. તો ઘણા સમયથી તમે જોયું નહીં હોય ને આપણા વ્લોગમાં આવતી નથી ગોમલીને તે, પણ બંને ગાયો અત્યારે અહીંયા અમરાપુર છે અને સવાર સાંજ ખાણ ખાઈ રહ્યું છે, કેમ કે પ્રેગ્નન્ટ છે બંને. તમે જોઈ શકો છો કે વરાખ વાર્યો છે, તો ટૂંક સમય બંને વી જશે. તો મિત્રો ગઈકાલે સાંજે આપણે કાંઈ વિડીયો બોરનો નહીં કાંઈ બનાવ્યો નહોતો, પણ આજે બીજી સવારમાં અત્યારે સામેની બાજુ મંદિરનું કામ ચાલુ છે, તમે નાના વિડીયોમાં જોયો હશે. અને અત્યારે આપણે મોટો વિડીયો બનાવી રહ્યા છીએ, તો બ્લોગમાં આવશે મતલબ બોરવાળા. તો અત્યારે મંદિર તો અત્યારે બન્યું નથી, એટલે અહીંયા કને પાટ રાખ્યો છે અને દેરીના સામે અત્યારે અહીંયા કને બેસાડવાના છે. પાડિયા રાખે મતલબ કે જે એમના દેવ હોય એમને મને ખબર નથી નામની અત્યારે, પણ આપણે આગળ જોશું તો મળીએ આગળ.
રામ રામ ખા એમ કરતા કરતા એમ ખૂબ બધો ધોરો કઈ ઓલા રાઢું જેમ ગાડે પૈસા સડે હાથ આવે ધોળી નમે તે ડેલો હતો.
તો મિત્રો રસ્તો લઈને જવું હું હવે કાઢવાના છે, ખોદી લે બધા પહોંચી જઈએ ત્યાં.
હા હા, પહોંચી ગયો, પહોંચી ગયો, પહોંચી ગયા.
પેલા લગભગ અક્ષર હતા પણ એ આ
વાહ, ત્રણસો. બધું કાર્ય કરવાનું છૂટી, પેન્ટિંગ કરવાનું, નામ લખવાનું,
બધું છૂટી. પેન્ટિંગ કરો, નામ લખાવો. આ પથ્થર ભારે હોય એનો તમારે થોડો થોડો પોતે હલકું કરવું, બધી તમને છૂટી લ્યો.
20 એકવીનો દોઢ આવ્યો ભાઈ.
અને થોડુંક વ્યવસ્થિત માપદંડ હોય ને તો તમને 5 જણા લેતા ફાવે. હા,
બે ત્યાં ત્યાં જ કરી નાખવાનું.
એ તો આને જે આને આપણે જે આ પથ્થરમાંથી કાંકરી પડે ને એ ભાઈને કહેવાનું કારીગરને કે એ ભેગી કરી રાખવાની અને એ આમાં લઈ લેવાની. હો, આપણે જે કારીગર છે એમને કહેજો કોન્ટ્રાક્ટ જે બનાવવાવાળા એમને
હા, આવી ગયા. હા, આવી ગયા.
તમે એ પહેલાં લઈ જજો.
હા, કરી.
હો, આ કામ કરે પહેલાં આ કરાવી નાખજો.
કાંકરી ને? હા, એ કરે.
એવું આપણે નીચે ગામમાં ગમે આપણે નાખી દઈએ, હાલે ભાઈ.
પણ એ જગ્યા કરી અને એમાં લઈ લેવાની બધી.
તમે ત્યાંના જોડે છો, જો તમારાથી લવાય તો તમે લઈ આવજો, ન કે હું બોલો.
નહીં, હું એ નહીં કે હું તમને કહું, તમે તમારા કોન્ટેક્ટથી બોલાવી લો.
હા, બરોબર. Ready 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 ready
આ લોકો આવી જાય, હા, પણ તમે એમને બોલાવી એ આવવાના તેથી અમને ફોન કરી દેજો. એટલે બસ
બરાબર ભાઈ.
ready ready. હા, એ આવે જ હોય. તમે
એ બોલાવાનું છે.
ફેર પડે.
હા,
ના ના, નહીં ડબે તો વજન નહીં ડબે.
ખાસ મિત્ર.
લો, તમે આ વજન દઈને
હા હે ઓવે ઓવે.
નહીં ડબે, નહીં ડબે, એક કોઈ વસ્તુ નહીં ડબે. હા, તો કમ્પ્લીટ બેસી જાય. જવા દો. નહીં થાય. આને બે જણા ઉપાડી લો. બે જણા જવા દો. ઉભા રે, બોલા અહીંયા કાઢ દે, કાઢ દે પાટો. આ પાટો ખેંચ.
હા, લે લે, ટેકો ટેકો ટેકો.
આપણે આમ રોજ પાટો ઓછો કરી નાખો.
રાઢું તો સારું ફાવે આગળ.
નહીં લાગ ફાવે.
હમણાં તમને કીધું રાઢું નાખો આગળ.
રાઢું લાવો, રાઢું હાથમાં આવે.
લે લે, ઉપાડી લે લે લે, ઉપાડો જલ્દી.
હાલો
આમાં ધારામાં
અરે આમ જો એકલો આમ તાકી
આ બાપુ આવી ગયા હવે.
મોઢું આપણે તળાવ બાજુ,
હા, વાંધો નહીં, હવે હવે.
મોઢું આમ. હા, હજી આગળ જાઓ તો
પછી ઊભા કરો એટલે પછી આમ ફરી ગયા છે એ તો.
જાઓ દિવાલ, જાઓ દિવાલ, હજી લો.
હજી સહેજ આગળ લઈ લો. વજન આવે એટલે બાજો ઊંચો થઈ ગયો.
ચાલશે, આગળ ઈટું મેલી દે, ચાલશે.
ના ના, ચાલે હવે, રેડી જ પડ્યો છે. બાજુ ઉપર તો હે જ આમ તો. અને આગળ એવું લાગે ને તો એક બે ઈંટું મૂકજો, ખસે નહીં. કાંઈ ના થાય, બરોબર જ પડ્યો છે. ખસે નહીં.
તો મિત્રો, બહારનું બધું કામ પતી ગયું અને હવે અત્યારે ઘરે અત્યારે જમવાની તૈયારી થઈ રહી છે. તો મહેમાન અત્યારે આવી રહ્યા છે, તો અત્યારે જમવા બેસાડશું.
બસ એ હવે
તો મિત્રો, ગઈકાલે મેં અહીંયા કને રોપા વાવી નાખ્યા હતા આર્યા. તો અહીંયાનું કામ તો પતી ગયું હતું અને સામેની બાજુ તમે અડધું જોયું કે અમે ખાડા કરતા હતા, તો ત્યાં ખાડા કરી નાખ્યા હતા, પણ વિડીયો બન્યો નહોતો, કેમ કે કાલે લાઇટ બોરે હતી નહીં, મોબાઈલમાં ચાર્જિંગ હતું નહીં, તો પછી ઘરે જતો રહ્યો હતો. અને આજનો તો તમે વિડીયો જોયો જ હશે આગળનો કે મેં મતલબ કે શું કામ કર્યું. ત્યાં અમરાપુર ને અમરાપુર હતા, બધા મહેમાનો આવ્યા હતા ત્યાં, એટલે કંઈ વધારે કામ થયું નહોતું. પણ એ પણ હું તમને કામ બતાવી દઉં કે કેટલું મેં કામ કર્યું છે. અને અલીખાના મારું અત્યારે સાઈડવાળું ખેતર તૈયાર કરી રહ્યો છે, હાંકી રહ્યો છે એમાં. તો જોઈ લઈએ પહેલાં આપણે અમારું કામ, પછી આગળનો વિડીયો જોઈએ આપણે વધારીએ. તો મિત્રો, આ બધા ખાડા કર્યા હતા મેં ગઈકાલે આખા દિવસમાં માપ લઈ અને ખાડા કરી નાખ્યા હતા. તો આખા ખેતરમાં એ રીતના ખાડા છે. અને હવે ધોરિયો થાય એમ નહોતો, ટ્રેક્ટર હાલે એમ નહોતો. જે ટ્રેક્ટર હાલશે એવો ખાલી ધોરિયો કરવાનો, પછી વાવી નાખવાના. તમારે અલીખાન હાકીને આવી ગયો. શું હાકી રહ્યો અલીખાન? હે, તો કેમ આવતો રહ્યો પાછો?
ડીઝલ ક્યાં હતા? લાયા?
હા, લઈને આવ્યો.
લાવો ડીઝલ લાવો.
હવે અહીંયા મેકીને આવતા રહે ને.
જા હવે ધોસડો પડ્યો છે.
હાલો તો લઈએ, હાલો. તો મિત્રો, આડું આડું કામ કરી અને હું નીકળી ગયો છું હવે બેણી લેવા. તો ભેંસો દોવાનો ટાઈમ થઈ રહ્યો છે, એટલે 5 વાગે 6 વાગે અત્યારે ચાલુ કરી છે, કેમ કે તાપને એવું હોય છે એટલા માટે. તો આપણે આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. કે મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગળના વિડીયોમાં. અત્યારે મને રજા આપો.